અનોખા ગામની અનોખી સમસ્યા. Anand જિલ્લાના તારાપુર તાલુકાના ફતેપુરા ગામ, નામ સાંભળો તો શાંતિપૂર્ણ ગામડાની કલ્પના થાય, પણ આ ગામ છેલ્લા 5 મહિનાથી ઠપ છે. વિકાસના દરેક કામો અટક્યા છે અને તેનું કારણ સાંભળીને તમે ચોંકી જશો. કારણ કે અહીં છે સરપંચ તો છે જ, પણ સભ્યો જ નથી. જુઓ અનોખા ગામની અનોખા સમસ્યાની આ ખાસ અહેવાલ.
Anand જિલ્લાના તારાપુર તાલુકામાં આવેલું ફતેપુરા ગામ, જ્યાં વિકાસના દરવાજા બંધ છે. રસ્તા નથી, પાણી નથી, લાઇટ નથી અને કારણ એક અજીબો ગરીબ ટ્વિસ્ટ જે તમને ચોંકાવી દેશે.
અમારા ગામમાં પાણીની પ્રોબ્લેમ છે. પછી કૂવો જવાનો રસ્તો નથી, પાણી મળતું નથી, સરપંચના સરપંચ પણ આપ્યું નથી. તો પછી સભ્યની ચૂંટણી કરવી હોય તો સભ્યની ચૂંટણી કરી નાખે. ગામ આખું સરપંચમાં પડ્યું છે.
અમારા ગટરો ઉભરાય છે, રસ્તા બંધ છે, ટ્રેક્ટરો જતા નથી. અત્યારે ડાંગેરોના બધા ભરેલા તો ટ્રેક્ટર અહીંયા ડાંગેર અહીંયા છે, બગાડ બધો છે અમારા ગામની અંદર. મહન સાપરીના રસ્તા બંધ છે. સરપંચ વગર કરીએ કશું? એટલે પંચાયતમાં બોડી બેહાડે અને સરપંચનો વહેલા તકે લાવે.
5 મહિના પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ. સરપંચ તો ચૂંટાયા પણ સભ્યો કોઈ જ નહીં, કારણ કે કોઈએ ફોર્મ જ ન ભર્યું. હવે પંચાયતમાં સભા નહીં, ઠરાવ નહીં, એટલે વિકાસ અટકી પડ્યો છે. સરકારી ગ્રાન્ટ આવે છે પણ ખર્ચાતી નથી.
સરપંચની બોડી ના હોવાને લીધે સરપંચને ચાર્જ મળેલ નથી અને ચાર્જ નથી મળે એના હિસાબે અમારા નાણાં પંચના કામો છે, વિકાસના કામો છે, એ કોઈ થઈ શકતા નથી અને બીજા અન્ય કોઈ નાણાકીય વ્યવહાર થઈ શકતા નથી. જેમાં કે ગામમાં કોઈ નાનો મોટો કોઈ પ્રશ્ન હોય, ગટર સાફ કે સાફ સફાઈ હોય, જેનો ખર્ચો અત્યારે અમારે તલાટી કમ મંત્રી તરીકે અમારે જ કરવો પડે છે એમ.
સરપંચને પદ મળ્યું પણ હાથ બાંધેલા. વિકાસ માટે સભા જરૂરી, પણ સભ્યો વિના સભા કરવી કેમ? ગામ લોકો કહી રહ્યા છે કે વોર્ડ સભ્યોની ચૂંટણી કરો અથવા વહીવટદાર મૂકો.
જ્યાં ગામની બહાર નીકળે એવું નહીં એવી પરિસ્થિતિ. બધી બાજુ બાવળી, ગામમાં જ્યાં નીકળે એવું નહીં. કોઈક મહેમાન આવે તો છોકરાને વ્યવહાર કરવા રાજી નથી આ ફતેપુરા. એવી તો ગામની દુર્દશા છે. એક ફતેપુરા ગામની તો કે આવું સરકારને એમ કે કંઈક ગામનું કંઈક સમસ્યાનો ઉકેલ લાવે સરકારના, કંઈક ફોર્મ ભરે, કંઈક કોઈક ચૂંટાય, કોઈક સભ્ય બને તો સરપંચને કંઈક કામ સોંપાય. સરપંચ તો ખુરશી પર બેહીને કરે શું બિચારા.
જિલ્લા વિકાસ અધિકારી કહે છે, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, ગાંધીનગરથી આદેશ મળે તો કાર્યવાહી થશે. પણ સવાલ એ છે કે ક્યારે થશે ગામનો વિકાસ?
ગ્રામ પંચાયતના સરપંચની બેઠકમાં પ્રવીણભાઈ ઠાકોર સરપંચ રીતે ચૂંટાઈ આવ્યા, પણ ગ્રામ પંચાયતની બોડીમાં કોઈ પણ સભ્ય, એક પણ સભ્ય માટે ફોર્મ ભરવામાં આવેલ નથી અને તેના કારણે બેઠકો ખાલી પડેલ છે. તે બાબતની દરખાસ્ત અમે વિકાસ કમિશનર ખાતે મોકલી આપેલ છે, જેથી ગામનો વહીવટ સુચારુ રીતે ચાલે. પણ ત્યાંથી હવે એના પછી કોઈ માર્ગદર્શન કે સૂચના આવ્યેથી અમે આગળની કાર્યવાહી કરી શકીશું.
ફતેપુરા ગામમાં વિકાસ અટક્યો છે કારણ કે પંચાયત અધૂરી છે. સરકાર ક્યારે જાગશે? Burhan Pathan, Zee media, Anand.